ઓ મહારાજા, સાત સાત વર્ષથી વનવાસ ગયા છે, હજી સુધી જણાતા નથી. માટે હું સિપાહી લઈને શોધખોળ કરાવું, સિપાહી આવતા જ જણાય.
હે મારી હોડે સે કારો મહારાજ રે સામળા ગિરધારી. હે મારી હોડે છે કારો મહારાજ રે સામળા ગિરધારી. હે મારી હુંડે સામળે આલે હાથ રે સામળા ગિરધારી. હો, કોણ છો ભાઈ તમે?
સિપાહીઓ.
કઈ ના સિપાહીઓ વીરા?
પોકરણગઢના.
પોકરણગઢના છો? તો વહેલી તકે જાઓ, દેવીદાસીને કહો કે રાજા ગામની ભાગોળે આવીને ઊભા રહ્યા છે, વધામણા લઈ સામે આવે.
અરે ચાલો રે સાહેલે, ઓ ચાલો રે સાહેલે, ઓ રાજા રે બજાવા. ફૂલા ફૂલા મેળાઓ, ફૂલ રે બજાઓ, ઓ રાજા રે બજાઓ. હો મહારાજા, તમે સાત સાત વર્ષથી વનવાસ ગયા હતા, અમારા માટે શું લાવ્યા?
અરે સતી, લાવ્યો તો કોઈ નથી, પણ મહાદેવે મને સપનું આપ્યું છે. હે અજમલ રાજા, દ્વારકામાં જજો અને સવા શેરના લાડુ લેજો, ગંગાજળના નીર લેજો અને પ્રભુને પાવલિયા પરખાવી અને દ્વારકાનો નાથ તમારા દુખડા ભાગશે એવું કહ્યું છે. માટે જલ્દી મને લાડુ બનાવી આપો.
બહુ સારું મહારાજ.
લો મહારાજા, સવા શેરના લાડુ અને ગંગાજળના નથી ભલે તકે પુત્રનું વરદાન લઈને પધારજો.
ભલે. હે કાળિયા હો કાળિયા ગાયો ના ગવાળિયા, હે લાજ મારી જોજે ગાયના, કાળિયા હો કાળિયા ગાયો ના ગોવાળિયા. હે સવા શેર ઘીના લાડુ હું તો લાયો, હે પ્રેમથી જમો મારા નાથ, કાળિયા કાળિયા હો કાળિયા ગાયો ના ગોવાળિયા. એ ગંગા જમુના હું તો નીર ભરી લાયો, હે પ્રભુના પવનિયા પરખાઓ, કાળિયા કાળિયા હો કાળિયા ગાયો ના ગોવાળિયા. એ ગાયો ના ગોવાળિયા. એ જમો મારા દ્વારિકા લાલ, અજમલ તમને જમાડે. આએ સવા શેર ઘીના પ્રભુ લાડો હું તો લાયો, હે અજમલ જમાડે તમને આજ, જમો પ્રભુ મારે આંગણથી. હે પ્રભુ, હે પ્રભુ, હા હું લાડુ લાવ્યો છું, ગંગાજળ લાવ્યો છું, માટે પ્રભુ તમે જમી લો, નહીં તો હું મારા પ્રાણ અહીંયા કાઢી નાખીશ. હે પ્રભુ, તમે જમી લો પ્રભુ, તમે જમી લો.
ઓહો, આ પથ્થરની મૂર્તિ તો કઈ લાડુ જમતી હશે? તો હું તમને ચાલો સાચો રસ્તો બતાવું.
સાચો રસ્તો બતાવો વીરા. હે પાપી રે પહોંચાડીએ માને સમુદ્રમાં ફેંક્યો. એ લાખો સમુદ્રની મોયે રે, પાપી રે પૂજારીએ મુજને સમુદ્રમાં ફેંક્યો. ઓ સોનાની નગરી સોનાન કુહાડા, એ પહાડી પર છે પડિયારણ રે, સોનાની નગરી સોનાન કુહાડા. હા, કુવાની પોણિયારી તું મારી બેન ઓ જીરા, કુવાની પોણિયારણ તું મારી બેન, એવા ફૂલાના મારા બતાવજો રે.
અરે કુવાની પણ હું તારી બેન હોજે રે, કુવાની પણ હું તારી બેન, ભૂલાના મારે ગડા બતાવજે હોજે.
કયો માર્ગ તુહારી કામ જાય ઓ બેની મારી, કયો માર્ગ તુહારી કામ જાય, કયા રે માર્ગ પાછા વળવું?
અરે ડાબો મારે કે દુવાર કોમ જાય ઓ વીરા મારા, ડાબો મારે કે દુવાર કોમ જાય, જમણા મારે કે પાછા વળજો જી.
હે અરસ પરસ હવાલાની ચોકીઓ ભરે છે. રે મહારાજ દ્વારિકાની મોય રે, અરસ પરસ વાલાની ચોકીઓ ભરે છે. રે મોય જાણે લક્ષ્મીજીનો વાહો રે, અરસ પરસ વાલાની ચોકીઓ ભરે છે. રે મોય જાણે ગરુડજીનો વાહો રે, અરસ પરસ વાલાની ચોકીઓ ભરે છે. હે મારા દ્વારકાના ઠાકોર, હે રણછોડ રાય, હે મારા નાથ. અરે સિપાહીઓ, મને અંદર જવા દો વીરા.
ઓ, એક કવાલી સુનાવો પેલા.
સુનાવી પડશે ભાઈ. આ વાલીડો મારો અવતાર લો હાલનારો, વાલીડો મારો ગાડો ના ગહડનારો, વાલીડો મારો તો વજા પરવો. એ રાધે રાધે દ્રૌપદીને લાલ જો, અરે વાલીડે મારે લાડુ સો નવાણું શેર પૂરા, વાલીડો મારો અવતાર લો હાલનારો, વાલીડો મારો ગાડો નો ગળનારો, વાલીડો મારો કવજા પરવો.
અરે સિપાહીઓ, મને અંદર જવાની રજા આપો.
હો પ્રભુ, બહાર કોઈ ભગત આવ્યો છે તો તે દરવાજો ખોલવાનું કહે છે, તમને મળવા માટે કહે છે પ્રભુ.
ઓહો, એ મારો લાડીલો ભક્ત છે, એને અંદર આવવા દો.
હો ભગત, અંદર આવો.
ભલે. અરે પ્રભુને આ લલાટે પાટા બાંધ્યા છે અને લોહીની ધાર વહી રહી છે. કદાચ મૃત્યુલોકના માનવીને તો કંઈક વાગે અને જાગે, બાકી આ અખિલ બ્રહ્માંડ માલિક એને આજે રુધિરનું લોહી વહી રહ્યું છે, કપાળે પાટા બાંધ્યા છે. લાય હું મારા પ્રભુને પૂછું. અરે પ્રભુ, આ કપાળે પાટા શેના બાંધ્યા છે?
ઓહો ભક્તરાજ, તમારા જેવો કોઈક ભક્ત આવી અને મને છૂટા લાડુનો ઘા કર્યો છે, એટલા માટે મને આ લોહી નીકળે છે.
અરે પ્રભુ, હે પાપી તો હું જ છું. પ્રભુ, આટલો ગુનો મને માફ કર. હે આટલો ગુનો રે રણ છોડ માફ કરો ને,
એ આટલો ગુનો રે અજમેર માફે કરો.
ભૂલો નવ કરું રે, આટલો ગુનો રે પ્રભુ માફ કરો ને.
એ હવે પાછે ભૂલો ના કરો રે, આટલો ગુનો રે અજમેર માફે કરો જો. ઓહો અજમેર રાજા, તમારે અહીં કેમ આવવા પડ્યું?
અરે પ્રભુ, આપ તો અખિલ બ્રહ્માંડના માલિક છો, બધું જાણો છો, છતાં તમે મને પૂછી રહ્યા છો પ્રભુ.
હો ભગત, જાણું છું છતાં પણ તમારા મુખે સાંભળવું છે.
ભલે મારા નાથ. અરે પ્રભુ, હું વાંજ્યો છું પ્રભુ, મારે પુત્ર નથી પ્રભુ.
એ અમારો ડાળીનું એક પુષ્પ આપો જો. એ સેવાએ કરજો નવ નવ માસે રે, અમારો ડાળીનું એક પુષ્પ આપો જો.
ઓહો અજમેર રાજા, તમને હું આ એક અમર ડાળીનું પુષ્પ આપું છું, તેની સેવા તમે નવ નવ માસ કરજો, અવશ્ય તમારે ઘેર પુત્રનો જન્મ થશે.
અરે પ્રભુ, હું એક દીકરાને લઈ જઈ શું કરું પ્રભુ? મારે ભૈરવો રાક્ષસ રહે છે પોકરણગઢની અંદર, અને પશુ કે પક્ષી કે કોઈ માણસને મૂકતો નથી. અરે પ્રભુ, મારે તમારા જેવો દીકરો જોઈએ છે, માટે પ્રભુ તમે આવતા હોય તો ભલે.
જોજે રે લાડીલા હિંમતો હારી ના જતો, એ તારી વારે આવે દ્વારકાનો નાથ.
ભલે ભલે મારા નાથ, અરે અરે
જોજે રે લાડીલા હિંમતો હારી ના જતો. એ આજે સોનારે નગરી હું તો છોડી રે રહ્યો.
ઓહો,
એ આજે દ્વારકા નગરી રે હું તો છોડી રે રહ્યો.
હે મારા નાથ, હે પ્રભુ, ભલે મારા નાથ,
એ જવું મારે પોકરણ કરનું રાજા, દ્વારકા નગરી રે વાલા મારા છોડી રે રહ્યો.
અરે મારા નાથ, હે પ્રભુ, હે ત્રિલોકના નાથ, ભલે મારા પ્રભુ,
એ આજે પિતા રે વાસુદેવ હું તો છોડી રે રહ્યો.
ભલે ભલે મારા નાથ,
બાપુ ધર્મરાયનો
ભલે મારા વીરા, ભલે મારા પ્રભુ.
પિતા રે વાસુદેવ હું તો છોડી રે રહ્યો. અજમેર રાજા, તમને હું વચન આપું છું કે કુમકુમના પગલા પડશે, મેલોમાં અંજવાળા થશે, એ મારી નિશાની છે અને હું તમારે ત્યાં અવતાર ધારણ કરીશ, એ મારું વચન છે. બોલો રામા
બોલે રામા દેવ કી જય. અરે પ્રભુ, હવે મને આપ્યું તો ખરું, પણ સાલમાં તિથિ અને કયા દિવસે આવશો અને કયા દિવસે તમારા જન્મ થશે?
એ ભાદરવા સુદ સાતમની
એ ચૌદ સોહર એકસઠની સાલ, ઓ ચૌદસો ને એકસઠ ની સાલ, ભાદરવા દસમા કેરી રાખડી હોજી.
એ લેશું લેશું રામદેવજી ઓજે, અમે લેશું રામદેવજી, અવતાર ધરીને અમે આવશું હોજે.
ભલે મારા ત્રિલોકના નાથ, હે રણછોડરાય, ભલે મારા વાલા, હરે પ્રભુ, પણ અમારે નામ શું રાખવા પ્રભુ?
ઓહો, મોટા કુંવરનું નામ વિરમદેવ રાખજો અને નાનાનું રામદેવજી રાખજો.
ભલે મારા નાથ. બોલીએ દ્વારકા
દેશ
કૃષ્ણ કનૈયા
લાલ કી જય.
એ તમે રે જવાના પ્રભુ પોકરણ ગઢમાં, સિપાહીઓનો છો એ આધાર રે. તમે રે જવાના પ્રભુ પોકરણ ગઢમાં. પ્રભુ, તમે પોકરણ ગઢ જશો, તમારો શું આધાર?
ઓહો, તમને મારા હું ભંગડિયા બાલા તરીકે રાખીશ.
ભલે મારા નાથ. તમે રે જવાના પ્રભુ પોકરણ ગઢમાં, નરસ ભક્તનો છો એ આધાર રે. તમે રે જવાના પ્રભુ પોકરણ ગઢમાં.
હે પ્રભુ, તમે પોકરણ જાશો તો આ ગરુડ પંખનો શું આધાર?
ઓહો, તમને હું મારા લીલોડા ઘોડીલા તરીકે રાખીશ.
તમે રે જવાના પ્રભુ પોકણ ગઢમાં, લક્ષ્મી બાઈનો સોરે આધાર રે. તમે રે જવાના પ્રભુ પોકણ ગઢમાં. જય હો. હો પ્રભુ, તમે પોકરણગઢ જવાના તો લક્ષ્મીબાઈનો શું આધાર?
ઓહો, તમારો સોઢા રાજાને ઘેર જન્મ થશે. તમે ઓખે ઓઢો હશો, પગે લંગડો હશો. તમારી સાથે લગ્ન કરવા કોઈ તૈયાર ન થાય તે સમયે હું તમારી સાથે લગ્ન કરીશ, એ મારું વચન છે.
બોલે રામા દેવ.
દેવ.